શું નામ છે મારા ભાઈ તમારું?
ભાવાભાઈ વેરશીભાઈ ઠાકોર, ગાજીસર રહેવાનું, રાધનપુર.
કયા ગામ રહેવાનું? સિટી કઈ પડે? હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
મને આમ નસની તકલીફ હતી, ખાતરની થેલી ઉપાડી હતી એનામાં એમાંથી
બરોબર. હવે કેટલા વર્ષની તકલીફ છે મારા ભાઈ તમને?
પાંચ વર્ષની તકલીફ હતી.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
એક જ વખત આવેલા,
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા સારું થઈ ગયું,
બરોબર. અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે ઓગણત્રીસ અને છઠ્ઠો મહિનો બે હજાર ચોવીસ. આ શનિવારનો વિડીયો તાજો બનાવેલો છે. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા અને હું અંજારથી ત્રણ દિવસ વિઝિટ કરવા રાધનપુર આવું છું. ગુરુવાર, શુક્રવાર અને શનિવાર સવારે નવથી ચાર વાગ્યા સુધી રાધનપુરમાં મારી ઓફિસ ચાલુ હશે. તો જ્યારે પણ તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. નમસ્કાર મિત્રો.